ગુજરાતના પનોતા પુત્ર અને ભારતના યશસ્વી પ્રધાન, વિશ્વ નેતા કહી શકાય એવા નરેન્દ્ર મોદીના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે નમો કે નામ રક્તદાનનું આયોજન થયું છે, ત્યારે CHHOTA UDEPUR જિલ્લામાં એક એવા વ્યક્તિની મુલાકાત કરવી છે આજે કે જેમને સતત તેત્રીસમી વખત આજે રક્તદાન આપી રહ્યા છે. એવા જ છે આપણા વંકલા સ્કૂલના આચાર્ય એવા. તો એમની જોડે વાતચીત કરીશું કે સાહેબ, આ તમે જે તેત્રીસમી વખતે રક્તદાન કરી રહ્યા છો તો તમે સમાજને શું સંદેશો આપશો?
સમાજને બસ એટલો જ સંદેશો આપીશ કે રક્તદાનથી કોઈ પણ પ્રકારની મુશ્કેલી નથી આવતી અને રક્તદાન આપણને ખબર છે કે ભારતમાં નાના બાળકો, સગર્ભા માતાઓ અને વૃદ્ધા વૃદ્ધો માટે રક્તદાન ખૂબ જ જરૂરી હોય છે. ત્યારે રક્તદાન કરવાથી આપણે એ લોકોને એક ચોક્કસ સહાયરૂપ થઈ શકીએ છીએ.
અ, સાહેબ, આપણે એવું જાણવું છે કે ઘણી જગ્યાએ આપણે આજે એવું જોઈએ છે કે જ્યારે રક્તની રક્તદાન કરવાની વાત આવે, કોઈકને બ્લડ જોઈતું હોય ત્યારે ઘણા લોકો રક્તદાન કરવા માટે હિચકિચાય છે. એવું લાગે છે કે ભાઈ, રક્તદાન કરીએ એટલે શરીરમાંથી લોહી ઓછું થાય, કમજોરી આવે. તો શું તમે આ તેત્રીસમી વખતે રક્તદાન કરો છો તો તમને આ જે સમાજનો ડર છે, સમાજના લોકોને જે છે કે ડર છે, તો એ ડર કાઢવા માટે શું કહેશો?
ચોક્કસ રક્તદાન કરવાથી કે જે કમજોરી આવે છે અથવા તો શરીરમાં કોઈ સાઈડ ઇફેક્ટ આવે છે એ એ તદ્દન ખોટી વાત છે. રક્તદાન કરવાથી ખરેખર તો એવું કહી શકાય કે આપણી બધા જ જે બ્લોકેજ છે એ નળીઓમાંથી આપણું જે બ્લડ છે એનું વહન વહન થાય છે, જેનાથી આપણે આપણે પણ સમજી સામાન્ય રીતે સમજી શકીએ છીએ કે જો ત્યાંથી બધું વહન થતું હોય તો એ કોઈ પણ પ્રકારનું બ્લોકેજના એક પ્રશ્નો રહેતા નથી અને એનાથી કોઈ પણ પ્રકારની કમજોરી છે એવું આજ સુધી મારા દ્વારા કોઈ અનુભવ થયો નથી.
તમારું નામ ને સ્કૂલનું નામ કહી દો.
કોડી નરપતભાઈ એચ, આચાર્ય વર્ગ બે, વંકલા હાઈસ્કૂલ.
તો આ હતા આપણી સાથે કોળી નરપતભાઈ, જે વંકલા હાઈસ્કૂલમાં આચાર્ય તરીકે ફરજ બજાવે છે અને સમાજને એક ઉત્કૃષ્ટ ઉદાહરણ પૂરું પાડે છે કે રક્તદાન એ મહાદાન છે. રક્ત દુનિયાની કોઈ પણ ફેક્ટરી બનાવી શકતી નથી, એને ફક્ત ને ફક્ત માનવ શરીર જ નિર્માણ કરે છે. ત્યારે આવા વ્યક્તિને CHHOTA UDEPURની ટીમ સેલ્યુટ કરે છે. જય હિન્દ, જય ભારત.